અત્યારે અહીંયા ખેડૂતના માલ લઈને આવી છે. કપાસના ભાવ, સોયાબીનના ભાવ, બીજી જણસીના ભાવ, ચાલુ તલના ભાવ અત્યારે કોઈ પણ જાતના યાર્ડની અંદર વ્યવસ્થિત ભાવ મળતા નથી. તો સરકારને એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ખેડૂતને સારામાં સારા ભાવ મળે, ખેડૂત હેરાન થાય નહીં. એક તો આ કુદરતી આફત માથેથી આ બધાયના આ વરસાદે એવા હેરાન કર્યા છે બધાયને, એને હિસાબે જો સારામાં સારા ભાવ મળે અને તાત્કાલિક ધોરણે સરકારની ખરીદી ચાલુ થાય એવી અમારી વિનંતી છે. અને સોયાબીનના ભાવ મિનિમમ 1000 રૂપિયા હોય તો ખેડૂતને પરવડે એવું છે. પરવડે એટલે 1000 રૂપિયા ખેડૂતને તો વધે એમ નથી, પણ છતાંય એને પરવડે એવું છે. અત્યારે સોયાબીનના ભાવ જોવો તો 600 રૂપિયાથી માંડીને 700 રૂપિયા સુધીના ભાવ જાય છે. તો ખેડૂતને કરવું શું આમાં? આવડી મોટી મજૂરી, આવડા મોટા હાર્વેસ્ટરના ખર્ચા, આવડી મોટી જંતુનાશક દવાના ખર્ચા, માથેથી આ ઉપર કુદરતી આફત, આ બધું જોતા ખેડૂત અત્યારે હાવ પાયમલ થઈ ગયો છે. બને એટલું તાત્કાલિક આની ખરીદી વહેલહરી ચાલુ કરે અને વ્યવસ્થિત ખેડૂતને ભાવ મળે તો આ ખેડૂત આ ટકી શકશે. બાકી તો ખેડૂતને શું કરવું એ એક વિચારની વાત છે બધી.
રોલ, તમારું નામ અને વિગત.
મારું નામ દેવજીભાઈ હીરાભાઈ અડિયા, મારું ગામ જમનાવડ. અત્યારે અહીંયા ખેડૂતના માલ લઈને આવી છે. કપાસના ભાવ, સોયાબીનના ભાવ, બીજી જણસીના ભાવ, ચાલુ તલના ભાવ અત્યારે કોઈ પણ જાતના યાર્ડની અંદર વ્યવસ્થિત ભાવ મળતા નથી. તો સરકારને એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ખેડૂતને સારામાં સારા ભાવ મળે, ખેડૂત હેરાન થાય નહીં. એક તો આ કુદરતી આફત માથેથી આ બધાયના આ વરસાદે એવા હેરાન કર્યા છે બધાયને, એને હિસાબે જો સારામાં સારા ભાવ મળે અને તાત્કાલિક ધોરણે સરકારની ખરીદી ચાલુ થાય એવી અમારી વિનંતી છે. અને સોયાબીનના ભાવ મિનિમમ 1000 રૂપિયા હોય તો ખેડૂતને પરવડે એવું છે. પરવડે એટલે 1000 રૂપિયા ખેડૂતને તો વધે એમ નથી, પણ છતાંય એને પરવડે એવું છે. અત્યારે સોયાબીનના ભાવ જોવો તો 600 રૂપિયાથી માંડીને 700 રૂપિયા સુધીના ભાવ જાય છે. તો ખેડૂતને કરવું શું આમાં? આવડી મોટી મજૂરી, આવડા મોટા હાર્વેસ્ટરના ખર્ચા, આવડી મોટી જંતુનાશક દવાના ખર્ચા, માથેથી આ ઉપર કુદરતી આફત, આ બધું જોતા ખેડૂત અત્યારે હાવ પાયમલ થઈ ગયો છે. બને એટલું તાત્કાલિક આની ખરીદી વહેલહરી ચાલુ કરે અને વ્યવસ્થિત ખેડૂતને ભાવ મળે તો આ ખેડૂત આ ટકી શકશે. બાકી તો ખેડૂતને શું કરવું એ એક વિચારની વાત છે બધી.
હું અત્યારે આ સોયાબીન લઈ આવેલો છું. સોયાબીનના ભાવ મને 611 રૂપિયા ખુલ્લી હરાજીમાં આપેલ છે. એમએસસી.